ગુડ મોર્નિંગ ગાઈસ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. રામ રામ, જય શ્રી કૃષ્ણ. બંકો છે આજે સાથે, મોટા ભાઈ પણ છે સાથે. બંકો ફેંકી રહ્યો છે ભઠ્ઠો. બંકો બંકો પિન્ટુ આવી ગયો છે આપણા ઘરે. હવે આપણે પેડા કાઢવાના છે. મોટા ભાઈ ઉતારી રહ્યા છે ચાના ગ્લાસ, જોઈ શકો છો તમે. પિન્ટો, પપ્પાને ફોન ચાલુ છે. પપ્પાએ ઉતાર્યા છે કુલડા. આપણે બધા આજના ઉતારેલા કુલડા. બંકો. આપણે ગાળવાની છે માટી. માટીને મિક્સ કરવાની છે, મિક્સ કરીને ગાળવાની છે. આ રહી માટી. મારા ઘરે આવે છે મારા મામાના છોકરા યશ, બંકો, વંશભાઈ. તારું નામ હોય સચિન. સચિન આપણા ઘરે આવ્યા હતા ટીકામાં, કાલે રાત્રે આવ્યા હતા. આપણા કમા કાકાનું એક્ટિવા લેવાનું હતું એટલે. પપ્પા ઉતારી રહ્યા છે કુલડા. આપણે રિક્ષામાં જવાનું છે અને પપ્પા ડાલુ લઈને આવે છે. આપણે ગડવા ખાલી કરવા જવાનું છે. ટીકામાં લઈ લીધી છે રિક્ષા. બંકો બંકો, જય બાબા રે. આપણે આવી ગયા છે ગડવા ખાલી કરવા માટે. આપણે બધો માલ પાછળ જોઈ શકો છો તમે. લાલ કોઠી છે આપણે ડિઝાઇનવાળી. આ પપ્પા રહ્યા ટીકામાં. તો ગડવાની અડધી ગાડી ખાલી થઈ ગઈ છે. આપણે ખાલી કરેલા ગડવા. તો ગાઈસ, ગાડી ખાલી થઈ ગઈ છે. આપણે આપણા ગડવો થઈ ગઈ છે ગાડી ખાલી. હવે બંકાએ ગાડી ખાલી કરાવી છે. બંકો, પિન્ટુએ ખાલી કરાવી છે ગાડી. પડે છે બધા પેન્ટિંગ કરેલા માટલા મોરબીના, જોઈ શકો છો તમે. તો આપણે માલ ખાલી કરીને નીકળી ગયા છીએ, ઘરે જઈ રહ્યા છીએ. બે હાથે બે હાથે છે કે નહીં? તો મેચ રમવાનું ચાલુ છે. ટીકામાં બેટિંગ કરો. અરે પપ્પા, યસ, પિન્ટો. આપણી બોલિંગ છે, જેનો કીપિંગ કરો.